નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. મિત્રો, ગઈકાલે તારીખ 16 એપ્રિલ 2025, સમય હતો સવારનો. રાજકોટમાં એક સિટી બસે અનેક ટુ વ્હીલર્સ અને રિક્ષાને અડફેટમાં લીધા, જેમાં ચાર વ્યક્તિઓના ઘટના સ્થળે મૃત્યુ થયા છે, અનેક વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થઈ છે. મિત્રો, મહત્વની વાત એ છે કે જે ડ્રાઈવર હતો સિટી બસનો, તેનું લાયસન્સ પણ એક્સપાયર થઈ ગયું હતું અને ડ્રાઈવર જે સિટી બસ હંકારતો હતો તેની બ્રેક પણ બરાબર હતી, પરંતુ તેણે સમય અંતરે બ્રેક નહીં મારતા આ મોટી અકસ્માતનો વારદાર સર્જાયો છે. મિત્રો, મહત્વની વાત છે કે લાયસન્સ એક્સપાયર થઈ ગયું હોવા છતાં પણ સિટી બસના જે સંચાલક હતા તેને કેવી રીતે સિટી બસ ચલાવવા માટે આપી, એ નવાઈની વાત છે. મિત્રો, હવે તો એક્શન એવી લેવાવી જોઈએ કે સિટી બસના ડ્રાઈવરને તો સજા થવી જોઈએ, તેના સંચાલકને પણ સજા થવી જોઈએ અને આ જે કોન્ટ્રાક્ટ આપનારી જે સરકારી અધિકારીઓ છે તેના સામે પણ કાર્યવાહી થવી જોઈએ, કારણ કે સંયુક્ત રીતે આ એક મોટો ગુનો આચરવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે ઘણી વખત આટલી મોટી બાંધછોડ કરવામાં આવે અને આવી મોટી ઘટનાને અંજામ આપવામાં આવે છે ત્યારે કહી શકાય કે તેની પાછળ મુખ્ય અને મુખ્ય જવાબદાર સરકાર જ છે. સરકાર, તમે સિટી બસના જે સંચાલકો છે તેને કોન્ટ્રાક્ટ આપો છો ત્યારે તમે કોઈ કાગળિયા જોતા નથી કે શું? તેનું લાયસન્સ બરાબર છે, વીમો, પીયુસી બરાબર છે કે નહીં, તમામ પ્રકારના કાગળિયા તમારે જોવાની જવાબદારી છે. ફક્ત કોન્ટ્રાક્ટ આપી દેવાથી આ કામ પૂર્ણ થતું નથી અને જ્યારે કોઈ અકસ્માત બને છે ત્યારે સંચાલક ઉપર ઢોળી દેવાનું, ડ્રાઈવર ઉપર ઢોળી દેવાનું અને સરકાર હાથ ઊંચા કરી દે છે. મિત્રો, મહત્વનું છે કે આ જે મૃતકો હતા તેમને 15-15 લાખની સહાય કરવામાં આવી છે. ઉપરાંત જે ઈજાગ્રસ્તો છે તેમને પણ અમુક રકમ ફાળવવામાં આવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, મારી સરકારને વિનંતી છે કે તમે આ બધું ભંડોળ સરકારની તિજોરી ઉપરથી કેમ ખાલી કરો છો? જ્યારે જે વ્યક્તિએ ગુનો કર્યો છે તેની પ્રોપર્ટી વેચી દો, તેણે જે ગુનો કર્યો છે તેની આસપાસનું તેનું બેંક બેલેન્સથી માંડી જે હોય તેનું શૂન્ય કરી દો અને જે કંઈ રૂપિયા આવે તે બધી જે મૃતકો છે તેને ડિવાઈડ કરી દો અને એ જે સિટી બસનો સંચાલક છે તેની પાસેથી પણ આ ભંડોળ લેવામાં આવે. સરકારની તિજોરી તમે કાયમ ખાલી કરી નાખો છો અને જે ગુનેગારો છે તેને છૂટો દોર મળી જાય છે. અને કહેવાય રહ્યું છે કે આ સિટી બસનો જે સંચાલક છે તે ભાજપ સાથે પણ તેની સાંઠગાંઠ હોવાનું મનાય છે. એટલે હવે જોવું રહ્યું કે અત્યારે ભાજપની સત્તા છે ત્યારે સિટી બસ સંચાલકો ઉપર કેવી કાર્યવાહી થાય છે. મિત્રો, અત્યારે અઠવાડિયું 10 દિવસ આ એક ગરમ માહોલ રહેશે, ત્યારબાદ કહી શકાય કે તથ્યકાંડ જેવું થયું હતું તેવું આજ સિટી બસનો જે કાંડ છે ભૂતકાળ બની જશે અને જે ગુનેગારો છે તેને છૂટો દોર મળી જશે. મિત્રો, આ બાબતે તમે શું માની રહ્યા છે ચોક્કસથી જણાવજો. મિત્રો, સિટી બસ હોય કે સરકારની જે એસટી બસો હોય, તમામ પ્રકારની બસો ઉપર એક કહી શકાય કે ચકાસણી થવી જોઈએ. તેના પીયુસી, ડ્રાઇવિંગ લાયસન્સ, વીમો, ફિટનેસ હોય અને તેની જે ક્ષમતા છે તે પ્રમાણે બસમાં લોકો બેસે છે કે નહીં. મિત્રો, ઘણી વખત સિટી બસ હોય કે એસટી બસ હોય તેની 40 અથવા તો 56ની કેપેસિટી હોય, તેના કરતાં વધારે સંખ્યામાં મુસાફરોને ભરવામાં આવે છે, જાણે કે સરકારની તિજોરી ખાલી થઈ ગઈ હોય અને એટલું બધું કમાઈ લેવું હોય.
અને જ્યારે કોઈ અકસ્માત બને છે ત્યારે સીટિંગ કેપેસિટી કરતાં વધારે જે મુસાફરો હોય છે તે જ વધારે તેનો ભોગ બનતા હોય છે અને અંતે છેલ્લે સરકાર સહાય આપશે અને કેસ ઠંડો પાડી દેશે. મિત્રો, કોઈ તમારું પ્રાઇવેટ સાધન હોય ને તો તમારી સીટિંગ કેપેસિટી કરતાં એક વ્યક્તિ પણ વધારે હશે ને તો તમને મેમો મળી જશે અથવા તો ઈ મેમો મળી જશે. તો આવા બધા સરકારી વાહનો ઉપર કાર્યવાહી કેમ કરવામાં આવતી નથી? મિત્રો, વિડીયોમાં તમને અગત્યના મુદ્દા સમજમાં આવ્યા હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો કે કયા મુદ્દા એ સરકારે વધારે ધ્યાનમાં લેવું જોઈએ અને સરકાર કેટલી હવે જાગૃત બને છે તે આવનારા સમયમાં જોવું રહ્યું. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને નવા સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.